જોડે છે, પણ મારી કુવેલાઈન મારી અખત મને ધક્કો મારતી નહીં મારા બાપની દેવી. કોઈ જંતર ચાલે ને કોઈ મંતર ચાલે ને કોઈ વિધિયા ચાલે નહીં.
અરે રે અરે રે મારી સપની ન દોરાવન મારી જાદુગર દેવી ઓ ભલા.
વાહ.
હે અમદાવાદના ગોધરા એવું બોલું છું, સુરેશ બાપુ એવું કહેતી જઉં છું, તમારા પીરને અહીં અખતને તમારી બહુચરને તે આ બધી ગરીબ વસ્તી બેઠી છે, જેનો વર તો જેવો પડ્યો છે. મુકેશભાઈ આવું હું વેળા અખત કહું છું. કદાચ 12 મહિના પછી આવ્યો ને એટલે એક દાડાના સંભાળા કદાચ 12 મહિને આવ્યો, કદાચ જગ્યા તો અહીં ખાલી કરવી પડે, રોડમાં તો ગાડી મેલવાની જગ્યા રાખું ના તો મુજબ વખત બોલી હતી.
એ તારે પૈસાનો પાવર મારું ગમમાં ગરીબ ઘર, તારે પૈસાનો પાવર મારું ગમમાં ગરીબ ઘર, તમે રૂપિયા વાળા નયમ ડેરા વાળા.
તારા પૈસાનો પાવર મારા ગામમાં ગરીબ ઘર, તારા પૈસાનો પાવર મારા ગામમાં ગરીબ ઘર, તમે રૂપિયા વાળા અમે
વાહ. જેદી આ સુરેશ બાપુ અખતના દરબારમાં બેઠા છે અને નરેશ ભુવાજી ધૂણતા હોય ત્યારે નરેશ ભુવાજીની વાતમાં વજન છે. આ કોઈ મજાકમાં વાત ના લેતા. ભુવો શું કહે છે સાંભળજો, કે જે દાડે આપણું લુગડું હગું નતું ને, સુરેશ ભુવાને ખાવા લોટ નતો ને, એ સમય માતા યાદ કરે. આ બધા શબ્દો ઉપરથી ના નાખતા, એટલે આપણો દુબળો સમય ભૂલી ના જવાય. આપણે ખાવા લોટ નતો, દાડા ભૂલી ના જવાય. આ અખતને આજે સુરેશ બાપુને મારી અખત એમ કહે છે કે બેટા ખરબોપતિ બની જા, અહીંયા કદાચ આરસપણાનું મંદિર બની જાય, પણ મારી આ માતાનો બોલ જે વઘારની માતાનો બોલ છે તેના વેણનો વટાવ ના કરતો. અને જેને વેણના વટાવ કર્યા છે ને એને આજ નહીં તો કાલે ભોગવવું ભોગવવું ભોગવવું. કારણ કે અખત ઝાપડી છે, આ નાગડી બની નહીં. જગતના ડોક્ટર એમ કે હવે ઘરે જઈને સેવા કરો, જો 12 મહિનાનો લકવા ના પાડી દઉં તો હું અખત માતા મટી જાઉં મારા બાપા.
એ હું તો દેવે દેવે કરું દીવા, કોક કરશે માર સેવા.
હે મારા સુરેશ બાપુ કરે દીવા, ઠેર ઠેર કરવી મારા સેવા.
હું તો દેવે દેવે કરું દીવા અખત કરવી સેવા.
એ મન મળ્યા અખત જેવા ડેરા, મન મળ્યા અખત જેવા ડેરા, કરવી માતાજીની સેવા.
યો લે
તે વખત મને ઓળખી જા એનો ઘર તરી ગયો અને મને ઓળખી જા એની પેઢી તરી જઈ. મારો ભુવો જણો હું માતા બહુ મહાન માતા છું. તે અમદાવાદ કદાચ સુરેશ બાપુને મળી, તાગડમાં ભીખાજીને મળી, અરે નિકોલમાં કિરણને મળી. આ હું વેળાએ અખત ધૂણું છું.
મડી મડી
તે કદાચ વેળાએ મારું વચન છું નહીં, વચન ખાલી જતું નહીં અને હું બોલું ને કદાચ પૂરું પડે મિલતી નહીં. તે તમારું જેવું અહું હોય ને એવું અહું લખવા કદાચ હું ભૂસકો મેળતા વાર નહીં કરતી. એ દાડા હું આજનું કાલ કરતી નહીં, કાલનું કાલ થવા દેતી નહીં. તે એક દાડાના ગોદરે અમરસિંહ કદાચ મોઘાની અખત એવું કહું છું, આજ ભીખાજી માતા એવું કહું છું. ચૂંટણી આવે તો એક ટિકિટ લઈને આવું છું, કદાચ તો જીતાડા પણ ઘેર આવું રૂપસી વખત માતા લગા કોણ માતા
હે મારી માતા એક દાડો એવો લાવશે, મારી અખત એક દાડો એવો લાવશે. ઓનલાઈન બેનર ઓનલાઈન, મારા ઘેર બાધા કરવા લોકો આવશે. લાઈન લાગશે, વેટિંગ આવશે, હારા હારા સમાચારના ફોન આવશે. મારી અખત એક દાડો એવો લાવશે, અખત મેલડી મારી વેળા વાળશે.
તે કદાચ હું અખત ધૂણું છું એવું બોલવા ખાતા બોલતી નહીં, કદાચ કરવા ખાતા કહેતી સાક્ષાત ધૂણું પાછી.
જીઓ જીઓ મા મા મા
કોઈ કહે કદાચ હું અખત છેવી છું, મારા પણ તાજા પુરાવા છે. હું હારી છું એટલી ખોટી હશું. હાલતાળો તો લેતા હાથ ગણવું આવડે છે. વેળા કદાચ બદલી નાખો જગતમાં, કદાચ પરમાંથી પીર ઊભો કરું, મારું વચન જૂને જતું નહીં.
તે હું માતા એવું કહું છું, આ તો હવ દુખી છો અને ઉજાગરો હવને કર્યો છે. અને જેને કદાચ તો કદાચ મહેનતથી દાડો બગાડીને અને ટાઈમ બગાડીને કદાચ કોઈ દર્શન કરવા કોઈ આવી ગયું હોય ને ભૂલમાં તો એના ઘેરે કદાચ ભગવાન મેળવ્યા આગળ મેલું નહીં. એના કુળનો કદાચ મળ્યો, એની દુઃખવાળી માતાને મળ્યો, એનું કદાચ કોઈ લેણાવાળી માતાને મળ્યો, પણ એક બે ઘડી હપાળું કરીને તમને દુઃખમાં બહાર કાઢ્યો. કદાચ દુઃખવાળા છો, કોઈ એવું કે જગતમાં કરોડ રૂપિયા તમારા કદાચ ઘરમાં પડ્યા હોય તો એક દાડો ઊંઘવા કદાચ શાંતિ ઊંઘવા ના મળતો, જગતમાં તમારા રૂપિયા કોઈ કોમના નહીં. તમારું કદાચ ગાટલું ગમે જેવું ઊંચું હોય, પલંગ તમારો સારો હોય અને તો કદાચ પલંગમાં શાંતિ ઊંઘ ના આવે તો પલંગ કોઈ કોમનું નહીં. અને જો હાશી ભક્તિ કરી હોય ને કદાચ સવારે 8 વાગે કદાચ મને સંભાળી હોય ને તો રાતે કદાચ 12 વાગે તમે યાદ કરો ઊંઘવાની કદાચ જરૂર ના પડે, ઊંઘ આવી જ જાય. એમાં કોઈ ચિંતા મેલું નહીં.
વાહ માડી.
અને મારું વખતનું કેવું છે એ તો સુરેશ બાપુ ચિંતા જ મેલી જ નહીં. જગત તો જે કરવું એ કરે, પણ તમારા કરતા તારે લીલા લહેર છે. ત્યાં તો મોઢવા તમે રોપવા તો કદાચ આશી હું આલો હવ વસ્તી કદાચ નમસ તે થોડું થોડું જેટલું છે એટલું કદાચ મેકતી જઉં છું, કદાચ હું લઈને નહીં જઈ. અને તમને કદાચ આટલું આલી તમે કોઈક દાડો કદાચ થાળી નાર્યો કરવા આવ્યા કયો એ આ તો મીજ ભર્યું છે. અને કદાચ ભર્યું છે, કદાચ તો હું માતા હલવા બેઠી ચારે બાજુથી, અને કદાચ તો થાળી નારિયેળ માગું ને તો જગતમાં મારું હાલેલું કોઈ કોમનું એ નહીં. અને હું જગતમાં કદાચ દોન કદાચ તો હલવા બેઠી હોય, કદાચ દોન લેનારો હમીના કદાચ લે ને તો ખોડા નહીં, કદાચ ઘર ભરી નાખું. આમ અખત માતા ધૂણું છું, જેને કદાચ હાલતા આવડા નહીં એમાં કદાચ ભોન રાખીને આલું છું.
વાહ વાહ.
મળી મળી
અને મેં આલ્યું જ છે. અને જગતમાં આલ્યું છે, જો હમીરતા વાપરશો ને તો છોકરાની પેઢી કદાચ નેટશે નહીં.
મળી મળી.
તમારું છે, તમારી ભક્તિનું છે અને તમારા દેવના ભાગીદારનું છે. તે મેં તો કદાચ હપાળું કરીને કદાચ વેણ બતાવ્યું છે અને દુઃખમાંથી બહાર કાઢ્યા છે. મેં કોઈ નવું નહીં કર્યું. અને જગતમાં મારો કદાચ દેવનો દાડો એવું કહે છે, હું વખત એવું કહું છું, કદાચ વાટી જતો હોય ને કદાચ વાટવાળાને કદાચ કોઈક પૂછે અને એટલું કહેવાનું કે ભાઈ આ સીધો રસ્તો છે અને તો સીધો થશે એ કદાચ સીધા રસ્તા છે જલ્દી પકડ, તો મને એટલું કહે ને કદાચ જગતમાં આ માણસ સારું થઈ જાય, મારો સીધો રસ્તો બતાવે એટલે મને તમારી પેઢી તરી જાય.
હાચું.
સાચું સાચું દેવી.
કદાચ વાગડી કરે, કદાચ વાગડી કરતા તો વાટ બે જાતની હોય તો ફરીને અવાય અને સીધું અવાય.
મામા
તે ફરવામાં કદાચ 1 કલાક થતો હોય તો સીધામાં અડધો કલાક થાય. તે હું તો સીધું બતાવું છું અને સીધો દોર કરું છું. એ સીધી વાટ પકડીને હેડો તો જગતમાં કોટો કદી આવ્યો ને કોટો આવતો નહીં.
મામા.
અને પછી કદાચ દોઢું થઈ જવો તો કિલોમીટર વધુ તો ખરા. એ કિલોમીટર કોઈ મારા દેવના નહીં. કિલોમીટર તમે કદાચ એક દાડો કરમ કોકનું ખરાબ કર્યું છે ને એટલે તમારા કિલોમીટર તો સળવાના.
હાચું.
જો ગરીબ કદાચ ગરીબ છે અને ગરીબને કદાચ હાથ લોબો કરે ને હાથ લોબો કદાચ એવું કહું છું, એનો હાથ કદાચ તો કદાચ ખાલે હાથે ના થાય ને તો જગતમાં તમારી પેટી કદી ખાલે ના થાય.
હોના માયાવો મારી વો જબરી ના જોરાવર વાજે રાઈલ્યા. અના પાવેરા રે વેરાનો સમાજ બન્યો. મારી અરણા મેલિયા બાપા જોડી વગાડથી અમદાવાદના પાટના શેમારે આઈલ્યા. અલ્યા ગરીબના છોકરાની આય લાગશે, બુવાજીના લે હાથા લાગશે, ઓ મારી સિકોતર ન્યાય લાવશે.
ગરીબના છોકરાની હાય લાગશે, ગરીબના દીકરાની હાય લાગશે, ઓ પાપી રે તને પાપ લાગશે.
જો.